મિત્રો, અત્યારે હું તમને છે ને એક એવી જગ્યા બતાવવાનું છું કે જે માણસના મૃત્યુ પછી લઈ આવવામાં આવે છે, ગંગા કિનારે એનું શબને બાળવામાં આવે છે. એક સ્મશાન કહેવામાં આવે છે બનારસનું, કે જે ઘાટનું નામ છે મણિકર્ણિકા ઘાટ. અને અત્યારે એકદમ સામે અત્યારે તમે જોઈ લ્યો, અત્યારે ઘણા બધા અત્યારે શબ અહીંયા બાળવામાં આવે છે અને 24 કલાક ચાલુ રાખવામાં આવે છે આ સ્મશાન, એવું કહેવામાં આવે છે. અને મહત્વ તો છે જ ને મિત્રો કે ગંગાનું જે આપણા મરણ પછીનું જે મહત્વ છે એ ઘણીવાર આપણે દર્શાવવામાં આવ્યું છે, પણ આનું મહત્વ શું છે પ્રણવભાઈ?
કાશીને છે ને મોક્ષ ભૂમિ કહેવામાં આવે છે.
હા
એટલે કાશીમાં એવી માન્યતા છે હિન્દુ ધર્મમાં કે કાશીમાં જેનું મૃત્યુ થાય કે કાશીમાં જેનું અંતિમ સંસ્કાર કરવામાં આવે ને એટલે મોક્ષ મળી જાય.
હા હા, વાહ,
એટલે આ મણિકર્ણિકા ઘાટ છે, અહીંયા કાળાંતર વર્ષોથી આ જ પરિસ્થિતિ ચાલુ આવી રહી છે.
હા હા, બરોબર છે. એટલે અત્યારે અહીંયા સબોને અત્યારે બાળવામાં આવે છે.
અહીંયા બધા શબોને
એટલે આપણે ઘણીવાર ઘણા વિડીયોની અંદર જોયું હોય છે કે જીવનની અંદર કાંઈ લઈને નથી આવ્યા મિત્રો, જીવન ખાલી છે ને આપણે સંઘર્ષ કરીને ખાલી મોજથી માણવાનું છે મિત્રો. હું લઈને આવ્યા હતા, હું લઈને જવાના છીએ. આપણે પાર્થિવ શરીરને તો અહીંયા મૂકીને જ જવાનું છે. બાકી મિત્રો અહીંયા તમે આ જોઈને આપણી આંખું દંગ રહી જાય મિત્રો કે અહીંયા સતત કેટલી ચિતાઓને આગ લાગેલી છે અને સતત 24 કલાક ચાલુ રહેતું આ સ્મશાન છે.
જીવનમાં છે ને આ જો તમે નિરીક્ષણ કરો ને આપણા જીવનનું, ખાલી મૃત્યુ એક સત્ય છે, બાકી બધું અસત્ય છે.
હા, યસ, 100%, 100%,
આ અહીંયા આવીને તમને છે ને વૈરાગ્ય આવી જાય ભાઈ.
100%, 100%. એટલે આ જગ્યાને જોઈને છે ને અત્યારે મારા રૂવાડા ઊભા થઈ ગયા છે મિત્રો. તમે જોઈ લ્યો ને, કદાચ તમે લોકો અત્યારે જોશો ને લાઈવ કદાચ આ સીન, આ મણિકર્ણિકા ઘાટ તમે અત્યારે કદાચ ગૂગલની અંદર બી નાખો અથવા તો યુટ્યુબની અંદર બી નાખો તો તમને ઘણા બધા વિડીયો એવા જોવા મળશે કે અહીંયા લાઈવ તમારી સબની જે ચિતા હોય કે જેને અગ્નિ દેતા હોય અથવા તો જે અગ્નિ સંસ્કાર ચાલતા હોય ને 24 કલાક ચાલતું એવું છે ને. ઓરિજિનલ જે બનારસ અથવા તો ઓરિજિનલ જે કાશી કહેવામાં આવે છે કે કાશીની અંદર શું હોય, તો કાશીના ઘાટની અંદર શું હોય, તો કે અત્યારે ત્યાં ચિતાઓ અત્યારે જે છે એ બધી સળગી રહી છે, બળી રહી છે, એનો અગ્નિ સંસ્કાર ને બધું પ્રોપર ચાલુ છે. પ્રાચી, શું કહેવાય આનું, તને શું લાગ્યું?
શું લઈને આવ્યા ને શું લઈને જશું, એનાથી વધારે કાંઈ જ નથી. એટલે આપણે જે છે એ સંસારમાં સારા કર્મ કરો અને સારું પોઝિટિવિટી રાખો, એટલે તમને કદાચ કંઈક ભગવાન થોડોક તમને સ્થળ આપે. એટલે આ તમે જોઈ લો અત્યારના આજે સીન જોઈને, આમ તો લેડીઝને સ્મશાનમાં જવા ન દે, પણ અહીંયા બધા જ લેડીઝ જ ઊભા છે અહીંયા મોસ્ટલી બધા.
યસ
હું તો એકવાર જઈ આવેલી છું સ્મશાનમાં, ત્યાં મારે ત્યાં મારા દાદા વખતે, પણ જવા જેવું નથી લેડીઝને સ્મશાનમાં, ડર જ લાગે તમને. પણ અહીંયા ખુલ્લું છે એટલે બધા જોવા આવે અને જોઈ શકે કે અહીંયા કઈ રીતનું આ ઓલું છે એ.
યસ, આપણે સંસારનો નિયમ છે આ કે સંસારમાં કાંઈ લઈને આવ્યા નથી.
હજી એક વસ્તુ છે, અહીંયા અંતિમ સંસ્કાર કરવાના અને ગંગાજીમાં અસ્થિ વિસર્જન કરી દેવાના.
હા, બરોબર. એટલે અહીંયા ને અહીંયા મોક્ષ પ્રાપ્તિ થઈ જાય તમારી. પણ આ કેટલા નસીબદાર લોકો હશે કે મિત્રો કે જે ગંગા કિનારે આવીને, કાશીના ઘાટ ઉપર આવીને, એમાંય મણિકર્ણિકા ઘાટ ઉપર જેનું ચિતાનો અગ્નિ સંસ્કાર દેવામાં આવે ને મિત્રો, એ મતલબ એ કાંઈ વર્ણન ન થાય મિત્રો. આ બધું છે ને હવે આ કોને ખબર પડે, કોઈ જે વર્ણન જે કરી શકતું હોય તો એ તો પોસિબલ નથી, પણ આ બધું અનુભવ છે એક પ્રકારનો કે અનુભવ.
આમાં અહીંયા આવીને આ બધી વસ્તુ એવી છે, અહીંયા આવીને જેનો અનુભવ લ્યો ને તો જ આમાં ફરક પડે.
હા, યસ
બાકી વિડીયો ગમે એટલા તમે જોઈ લ્યો ને એનો કાંઈ મતલબ નથી અહીંયા.
યસ, 100%, 100%. અહીંયા એક જગ્યાએ અત્યારે આરતી ચાલુ છે અને બીજી બાજુ અત્યારે જો સબ ચાલુ ને ચાલુ છે. અમે જસ્ટ વિડીયો ચાલુ કર્યો અને અત્યારે સબ ચાલુ છે. અત્યારે સબ આટલા બધા સબ લઈ આવે છે, તો આ બધા બહારથી સબ લઈ આવતા હશે કે અહીંયાના અહીંયાના છે?
નહીં, લોકલ જ હોય અહીંયા. અને આ તમે અહીંયા લાકડા જુઓ, આ મૂકેલા છે લાકડા.
યસ, 100%, 100%. અહીંયા લાકડાના થપ્પાના થપ્પા લાગેલા છે અને ચિતાઓ સતત ચાલુ ને ચાલુ જ છે બળવાની મતલબ. એટલે મિત્રો, જિંદગીની અંદર છે ને ખાલી મોજ કરો, બાકી જિંદગીમાં કંઈ રાખ્યું નથી. હું કેવું તમારું એના વિશે કોમેન્ટ કરજો.